સુરત: કડોદરામાં અપહરણ હત્યાનો ભરેલો અગ્નિ ફરી ભભૂક્યો. લોકોએ આરોપીઓના ઘર નજીક દેખાવો કરી સળગાવ્યા બાઇક. મૃતક અમરેન્દ્ર જે સોસાયટીમાં રહેતો હતો એ સોસાયટીની બાજુમાં જ આવેલા આરોપી સોનુના માતા પિતાના પરિવારજનો રહે છે. આજે મોટી સંખ્યામાં ટોળું આરોપીના ઘરે પાસે ધસી આવ્યું હતું. આરોપીના ઘર બહાર મૂકેલ વાહનોને સળગાવ્યા હતા, તેમજ સળગાવેલા વાહનોના ટાયરો પણ બહાર કાઢીને આરોપીના ઘરમાં નાખી આગ ચંપી કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સ્થાનિકોનો રોષ પારખીને કડોદરા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સ્થાનિકોનો રોષ થાળે પાડવાનો પ્રયાસ શરૂ કરાયો હતો, તેમજ આરોપીને કડકમાં કડક સજા કરવા માટે પોલીસ દ્વારા પણ પૂરતા પ્રયાસ કરવામાં આવનાર હોવાની ધરપત પણ સ્થાનિકોને પોલીસે આપી હતી. હાલ સમગ્ર વિસ્તારમાં ગ્રામ્ય પોલીસે ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવાયો છે. બેકાબુ બનેલા લોકો ટોળાને ડામવા પોલીસે મથામણ શરૂ કરી હતી.